ક્યાં બેસી જાઓ? ક્યાં બેસી જાઓ?
દીવમાં દીવ ફુદમ રોડ ઉપર અકસ્માત. દીવ ફુદમ રોડ ઉપર ગેલેક્સી સ્કૂલ પાસે બે ફોર વ્હીલર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતની આ ઘટનામાં ફોર વ્હીલર ચાલક, જે મોટી ઉંમરના છે, તેમણે નશાની હાલતમાં બાઇક ચાલક પરવેશને હડફેટે લીધા બાદ થોડી વારમાં ફોર વ્હીલર, જે કચ્છના છે, તે ગાડીને હડફેટે લીધી. મોટી ઉંમરના વડીલ, જે કંસારી, તાલુકા ઉનાના છે, તે વડીલને ખૂબ જ રકઝક બાદ પોલીસ સ્ટેશને ખસેડ્યા. આ વડીલે નશાની હાલતમાં સતત એક કલાક સુધી પોલીસ સાથે ઝઘડો કર્યો અને તેને પોલીસની ગાડીમાં બેસાડવા આ વડીલે પોલીસને નાકે દમ લાવી દીધો. આ સમગ્ર ઘટનામાં સારી વાત એ થઈ કે બંને ગાડીમાં બેસેલા પર્યટકોને ઈજા થઈ નથી, માત્ર ગાડીઓમાં નુકસાન થયું છે.
પેલા મારી વાત સાંભળો. ગાડી અમારી. સમાધાન કરજો. હું સમાધાન કરું. ગાડી હાલતો નથી. ગાડી કઈ આવે તમારી? કોણ હાલે? ના, ના. અમે બહારના નથી, તમે સમજી લેજો. તમે અમારે બહારના નથી.
બહારના હોય તો ઉનાના કે દીવના હોય.
ગુસ્સો માર્યો, બરાબર? એટલે પકડવા પાછળ પાછળ આવ્યો. કાકા, હું કહું કે આજે આજે બેને આને ભેગી છે, પૂછો. મેં કીધું કે કાકા, રોકાઈ જાઓ કાકા, તો વધારે લીવર દે, અમને ઉઠાવવા નહીં કરે. હા.
સમજો તો કાંઈ બધી ગાડી નથી. નહીં, નહીં, તું વિડીયો કરો.
કાકા, તમે અહીંયા.
વિડીયો કરો ને, વિડીયો કર, વિડીયો કર. ઠોક, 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 ઠોક.